કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ કેબલ ચોરીનો ગુનો ઉકેલાયો અબડાસાના કોઠારા વિસ્તારમાં થયેલ કેબલ ચોરીનો વણ શોધાયેલ ગુનો લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઉકેલવામાં આવ્યો છે પોલીસે ચાર આરોપીઓને ઝડપ્યા છે જેમાં પચીસ વર્ષીય મૂળ સુથરીના હાલે કોઠારા રહેતા ગજણજી ઉર્ફ ગજુઘા ખોડ ઓગણત્રીસ વર્ષીય માંડવી તાલુકાના મોડકુબા રહેતા રતનજી જીતુભા જાડેજા બત્રીસ વર્ષીય મૂળ લઠેડીના હાલે કોઠારા રહેતા ભરતસિંહ મનોભા જાડેજા અને અઠ્યાવીસ વર્ષીય મૂળ સુથરીના હાલે કોઠારા રહેતા દેવુભા ગગુજી ખોડનો સમાવેશ થાય છે